નમસ્કાર, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરાના ફતેગંજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બની અકસ્માતની ઘટના. વડોદરા શહેરના ફતેગંજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સૈનિક છાત્રાલય સર્કલ પાસે ઇનોવા અને થ્રી વ્હીલ ટેમ્પો સાથે અકસ્માત સર્જાયો હતો. ઇજાગ્રસ્તને સારવાર માટે 108 મારફતે વડોદરાની સયાજી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લઈ જવામાં આવ્યા. વડોદરા શહેરના ફતેગંજથી છાણી તરફ નિઝામપુરા સૈનિક છાત્રાલય પાસે સવારના સમયે ઇનોવા ફોર વ્હીલ અને થ્રી વ્હીલ ટેમ્પો સાથે અકસ્માત સર્જાયો હતો. ટેમ્પોમાં સવાર ઇજાગ્રસ્તને સારવાર માટે 108 મારફતે સયાજી હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડી દેવામાં આવ્યો. અકસ્માતની જાણ થતાં જ ફતેગંજ પોલીસ સયાજી હોસ્પિટલ ખાતે પહોંચી હતી અને અકસ્માત સર્જાયો તે સંદર્ભે પોલીસે તપાસ હાથ ધરી હતી. માહિતી અનુસાર ટેમ્પોમાં મકાઈના દોડા ભરેલા હતા, તે જતો હતો તે ફૂલ સ્પીડમાં ઇનોવા ફોર વ્હીલ ગાડીએ ટેમ્પો સાથે અકસ્માત સર્જાયો હતો. ટેમ્પામાં સવાર લોકો તથા ફોર વ્હીલ ચાલકને ઈજા થઈ ત્યારે સારવાર માટે સયાજી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા અને ફતેગંજ પોલીસે અકસ્માતનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી હતી.